JAMNAGAR જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુનો ભવ્ય વિદાય સમારંભ યો- પોલીસ હેડક્વાર્ટર ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં શહેરની વિવિધ સંસ્થાઓના અગ્રણીઓ અને બાળકો સહિત મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. જામનગરના લોકોના અભૂતપૂર્વ સહકાર બદલ આભાર વ્યક્ત કર્યો હતો. તેમને માથા પર સાફા અને ફૂલોનો વરસાદ વરસાવી ઢોલના તાલે વિદાય આપવામાં આવી હતી. આ ઉપરાંત ફૂલોથી શણગારેલી કારને પોલીસ જવાનોએ દોરડાથી ખેંચીને તેમને ભાવભીની વિદાય આપી હતી.
હું સૌથી પહેલા તમામ JAMNAGAR વાસીઓને ધન્યવાદ આપું છું કે સાડા ત્રણ વર્ષનો અમારો જે જામનગરના પોલીસ અધિક્ષકને રૂપને જે કાર્યકાલ હતો, એ કાર્યકાલ પૂરો કરીને અને અમે આજે અહીંયાથી જામનગરથી છૂટા થઈને અને હવે એ જે પોલીસ અધિક્ષક સુરેન્દ્રનગરના રૂપમાં હું જોઈન કરીશું. જામનગરમાં જે સાડા ત્રણ વર્ષનો કાર્યકાલ હતો, અમે અમે પૂરી કોશિશ કરી હતી કે કાયદો અને વ્યવસ્થા જે છે આ સારી રીતે ચાલે અને મને લાગે છે કે અમે ઘણી સરસ રીતે અમારી જે જામનગરની જે પોલીસ ટીમ હતી અમે કામગીરી કરી હતી. પણ દરેક જે કામગીરી હોય અમે સુધારની જે વસ્તુ હોય આ તો હંમેશા હોય જ છે. અને જામનગરની જે લોકો તરફથી અમને જે સહયોગ મળ્યો હતો, બહુ સારો સહયોગ અમને જામનગરના લોકોના તરફથી હંમેશા અમને મળ્યો અને આના કારણે અમે સારી રીતે જે પોલીસિંગ છે આ કરી શક્યા હતા. અને આજે જે છેલ્લા દિવસ જે રીતે તમે તમામ લોકો આવીને જામનગરના લોકો પોલીસ હેડક્વાર્ટરમાં જે અમને માન સન્માન અને સ્નેહ આપ્યો છે, આ બદલ પણ હું આપ તમામનો અને જામનગરના તમામ લોકોનો હું હંમેશા આભારી આભારી રહીશું કે એટલો વધારે જે સન્માન આપ્યો, આ સન્માનના કારણે અમારો અમને ઓર કામ કરવાની જે પ્રેરણા જે છે આ મળે છે. અને જે સરસ રીતે પોલીસ હેડક્વાર્ટરમાં પોલીસ દ્વારા જે કામગીરી પર્યાવરણને લઈને અને બીજી વસ્તી વસ્તુ લઈને જે કરવામાં આવી છે, હું કોશિશ કરીશું કે આ કામગીરી આગળ વધારે બમણા જે જોશ અને ઉત્સાહ સાથે હું આગળ કરું. એક વખત ફરીથી હું આપ તમામનો આભાર વ્યક્ત કરું છું અને જામનગરને અને જામનગરના લોકોના પ્રેમને હું ક્યારેય પણ ના ભૂલું અને આપ તમામને મારા નમસ્કાર.